TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહીબ વોહરા. TIMES OF GUJARAT આજે અલોડા ગામની અંદર આવ્યું છે. શું કામ આવ્યું છે અલોડા ગામની અંદર? એક ભાઈને મળવા માટે કે જે મજબૂતાઈથી લડી રહ્યો છે લડનારાઓ સામે, સત્યનો અવાજ બની લડી રહ્યો છે, ગ્રામજનો માટે લડી રહ્યો છે. ગઈકાલના નવજીવન પ્રશાંત દયાલ જે ચેનલ ચાલે છે તેની ઉપર આ ભાઈનું ઇન્ટરવ્યૂ અમે જોયું. પ્રશાંત દયાલ એટલે કોણ? પ્રશાંત દયાલ એટલે અમારા ગુરુ કે જેની પાસેથી અમે પત્રકારત્વ શીખ્યા છે. તેમની ચેનલ પર ઇન્ટરવ્યૂ ચાલ્યું, અમે ઇન્ટરવ્યૂ જોયું ને તે બાદ અમને પણ લાગ્યું કે મળવું જોઈએ જે વ્યક્તિ ગઈકાલે નવજીવનના સ્ટુડિયોમાં બેસેલા હતા તેમને, અને જાણવું જોઈએ કે જે જમીનની તે વાત કરી રહ્યા છે, જે જમીનની લડતમાં તેમની ઉપર અનેકવાર હુમલા થયા, અનેકવાર ઘણી બધી યાતનાઓ તેમને સહન કરવી પડીને અનેકવાર તેમને ઓફરો પણ આવી, પરંતુ તેમને લડત ન છોડી. તાકતવર આપણે કોને ગણીએ? તાકતવર એને ગણીએ કે જે લડત છોડવા માટે તમને ડરાવે, ધમકાવે. તમે કદાચ ગણો, પણ મારા મતે તાકતવર એને કહેવાય કે જે લડત આપતો હોય, સત્ય પર હોય અને સત્ય પર ટકી રહેવામાં જો માણસ સફળ થઈ જાય તો તાકાતવરમાં તાકાતવર માણસ એને કહેવાય. સવારના 8 વાગ્યાથી અલોડા ગામની અંદર આસપાસ અમે ફરી રહ્યા છીએ, ઇન્ટરવ્યૂ લેવા માટેના પ્રયત્ન કરી રહ્યા છે અને આખરે એક જગ્યા અમને સરસ મળી છે, શાંત મજાની જગ્યા મળી છે, ત્યાં અમે ઇન્ટરવ્યૂ કરવા માટે આવી પહોંચ્યા છે. ભરતભાઈ રબારી તેમનું નામ છે, ગામના ઉપસરપંચ રહી ચૂક્યા છે અને આ લડત લડી રહ્યા છે એકલા હાથે. અને હવે જેમ આપણે કહીએ છીએ કે સત્ય બહુ સમય માટે નીચાણમાં ના રહે, ધીરે ધીરે કરીને તે ઉપર આવી જ જાય અને લોકો તમારી સાથે જોડાતા જાય. અકેલા હી ચલા થા મંજિલ પર લોગ જુડતે ગયે ઓર કારવા બનતા ગયા, એ પ્રકારની વાત છે. તો ભરતભાઈ સાથે જ આપણે વાત કરીએ કે કેવી રીતે લડતની શરૂઆત થઈ, કેના માટે તે લડી રહ્યા છે અને શું કામ લડી રહ્યા છે, કયા હેતુથી લડી રહ્યા છે. સૌથી પહેલાં સ્વાગત ભરતભાઈ તમારું. શું કહેશો, જે ગૌચરની જમીનનો વિવાદ ચાલી રહ્યો છે, સૌથી પહેલાં તો અલોડા ગામની અંદર ક્યાંથી મેટર શરૂ થઈ?
આ મેટર છે છેલ્લા 4 વર્ષ પહેલાં આખા ગામના લોકો મળીને પહેલાં તો આમના જે મૂળ માથાભારે માણસો છે સીધા ગામમાં આવી ગયા હતા અને ગામમાં બાવળ, નદી, આપણે જે તળાવની જે જગ્યા છે એ 1974ની અંદર એક મૂળ માજી સૈનિકને આપવામાં આવે છે.
અચ્છા.
હવે માજી સૈનિક 50 વર્ષમાં ક્યારે અલોડા ગામમાં આવ્યા જ નથી, એટલે ગામના લોકોને તો બિલકુલ એવું જ છે કે ભાઈ આપણું ગામ છે ને આપણી જગ્યા છે. અને 50 વર્ષ પછી એકદમ આના માથાભારે માણસો ગોવિંદ ચૌધરી અને ભાઈ સુણસર ગામ છે મારા બાજુમાં, પુંજાજી બબુજી કરીને નામ છે, અને એ ભાઈ જે દરબાર છે એ પણ મૂળ ગામને ખૂબ ડરાવે છે. મારી પાસે રેકોર્ડિંગ છે.
અચ્છા.
એ લોકો તો મૂળ માથાભારે માણસો છે. મને જેમ તેમ મેલફેલ, કેમ તું અલોડામાં રહે છે, ગાડીને બી મારા ઉપર બે લોકો હુમલો કરેલો. હવે મૂળ મુદ્દાની વાત ઉપર સાહેબ આપણે મૂળ આવી જઈએ. 74થી લઈ અને આજ સુધી માજી સૈનિક આજ દિવસ સુધી અલોડા નથી આવ્યા.
અચ્છા.
1986ની અંદર કાંતિ ખોડિયાલનું જેમ ભાજપમાં નામ છે તેમ 1986માં અહીંયા મહેસાણામાં જયદેવ નાનાલાલ બારોટ કરીને એક ખૂબ માથાભારે માણસ હતા.
અચ્છા, 1986માં.
1986માં આ માજી સૈનિક મૂળ એમને પહેલાં વેચી દે છે.
અચ્છા.
હવે માજી સૈનિકને જ્યારે વેચી દે છે ત્યારે ગામને બિલકુલ ખબર નથી.
જમીન માજી સૈનિક.
હા, માજી સૈનિકને વેચી દે છે. કલેક્ટર સાહેબ પોતે આવે છે ગામમાં. ગામમાં એમને મૂળ સ્થળ તપાસ કરતા લાગે છે કે ભાઈ તળાવ જ છે, 52ના ઉતારામાં છે તળાવ.
હા,
અત્યારના નકશાઓ 1942થી લઈને 2024ના નકશામાં બધી જ સંજ્ઞાઓમાં, આજની સંજ્ઞાઓમાં પણ તળાવ જ છે. એટલે 1986માં કલેક્ટર સાહેબ આ જગ્યા સરકાર પોતે પોતે ફરિયાદી બની જાય છે.
સરકાર
ગામને તો ખબર જ નથી. સરકાર પોતે ફરિયાદી બની અને આ જગ્યાને શ્રી સરકાર દાખલ કરે છે 86ની અંદર.
86ની અંદર.
એના પછી જે આ જગ્યા છે મૂળ ખાલસા હતી. હવે ખાલસા જગ્યાનો કોઈ માલિક હતો નહીં, ખાલી 7/12માં આનું માજી સૈનિકનું નામ રહ્યું. માજી સૈનિકનું મૂળ 98માં મોત થાય છે.
અચ્છા.
મોત થયા પછી દીકરી એમની મૂળ મહેસાણામાં જ રહે છે. એમની દીકરી જોડે એના 6 મૂળ વારસદારો છે, 4 વારસદારો ખાલી અંદર એન્ટ્રી કરાવે છે, પેઢીનામું ખોટું બનાવે છે.
હા. અચ્છા.
2 વારસદારોને તો અંદર નાખ્યા પણ નથી.
માજી સૈનિક.
આ માજી સૈનિકના ભાઈ મોરબીમાં છે એના વારસદાર, એમના પણ મારા પર ફોન આવેલા કે ભાઈ અમને તો નાખ્યા નહીં, એમની મેટર છે, આપણે એનાથી કંઈ મતલબ નથી.
નથી, બિલકુલ.
બિલકુલ પેઢીનામું ખોટું બનાવીને એના કરતાં પણ હવે પ્રશાંત જે સાહેબ છે એમને અમદાવાદ બોલાવ્યા. એટલે હવે મારો તો આ બધું ઇન્ટરવ્યૂનો વિષય, આ બધું જે માઇકને મારો તો વિષય જ નથી, આખું ગામ જાણે છે. કારણ કે આવું બોલવું એ મને ફાવે નહીં. ગામના લોકો મારી પાસે મૂળ ભગવાન છે એની સાબિતી આખા ગામને મૂળ બધી ખબર જ છે કે આવડી જે 4 વર્ષથી જે હું લડાઈ આપું છું એમાં ઈશ્વર મારી સાથે છે. એનું મોટામાં મોટું પ્રૂફ એ આપું કે આવા ઇન્ટરવ્યૂ, આવું જાહેરમાં બોલવું એ ખરેખર મારી લાઈન જ નથી. ગામના લોકોએ 4 વર્ષ પહેલાં સરપંચ બન્યા, હું બન્યો ત્યારે મને આભાર વિધિ બોલવા માટે ખાલી એક ભાઈએ ઊભો કરેલો, ત્યારે હું આ ખાલી આભાર વિધિ બોલી નહોતો શકતો.
અચ્છા.
પ્રશાંત સાહેબે બોલાયા તો એમના ઇન્ટરવ્યૂમાં પણ મને બોલવામાં આ બધું મને ફાવે નહીં, કારણ કે અમે લોકો મૂળ મજબૂત માણસો છીએ, અમે સાચા હોઈએ ત્યાં કોઈ અમને કંઈ બોલવા આવે, લડવા આવે, લડી લઈએ, પણ આવા માઇકોમાં બોલવું, મોટા મોટા ભાષણો આલવા એ અમને ફાવે નહીં.
નહીં.
પણ ઈશ્વર મારી સાથે છે એટલે હું આવું ઇન્ટરવ્યૂ આપી શકું છું. અને આ લડાઈમાં મૂળ ઈશ્વર જ અમારી સાથે છે. અને એકદમ હકીકત ભાઈ બોલું છું કે કાંતિભાઈ ખોડિયાલે માજી સૈનિકની દીકરી તો કેવું છે, મહેસાણામાં આ કાગળો લઈને આજની 35 વર્ષથી મૂળ ફરતી હતી, પણ આ માલ લેવાવાળું કોઈ હતું જ નહીં, ખાલી એની જોડે કાગળો જ હતા.
અચ્છા.
સ્પોટ ઉપર જગ્યા તો એની જોડે હતી જ નહીં, માત્ર કાગળો હતા. પણ જેવા એને મેસેજ મળ્યા કે ભાઈ તરેટી ગામમાં કાંતિભાઈ ભાઈ ખોડિયાલ નામના ભાજપના મોટા માથાના નેતા છે, એમનો ધંધો શ્રી સરકાર જગ્યા લેવાનો છે, એમને 3 ગામની જે પંચાયતો છે તે સસ્પેન્ડ કરાવી છે. જેવું આ માજી સૈનિકની જે દીકરીને ખબર પડી એટલે એને સીધું 100 કરોડની જે જમીન કાંતિભાઈ ખોડિયાલે ખારી માટીના ભાવે, મતલબ બંગારના ભાવે 1-1 કરોડ રૂપિયામાં 2018માં એ આ જગ્યા લઈ લે છે. 2018થી મારી પાછળ છે અને મારું ગામ આખું મારી સાથે છે.
અચ્છા.
પણ મારા ગામના લોકો 2-4 મહિના મારી સાથે જેલમાં રહ્યા. એ પછી મને એવું થયું કે મારા ગામના લોકોને મારે ખૂબ ભણાવવાના છે અને ગામના લોકોને ગુનેગાર બનાવવાના નથી, એવું મારા લૂંટ દાખલ કરી આ લોકોએ.
કેમ જેલમાં કેમ ગયા હતા? અચ્છા, આ લડત ચાલુ કરી એના માટે.
આ લડત ચાલુ હતી એ દરમિયાન કાંતિભાઈનો એક માણસ, ડેર ગામ છે અહીંયા અમારી બાજુમાં, માથાભારે ગામ છે અને ખૂબ ખૂબ માથાભારે માણસો રહે છે. એમના માથાભારે માણસો એ મૂળ સોપારી બાજે જ હતા, રમેશજી કરીને નામ હતું. એ ભાઈ ત્યાં જગ્યા ઉપર સ્પોટ ઉપર રહેતા હતા. એમના ભાઈ જોડે અમારે બબાલ થઈ તો એ ભાઈ આ ભાઈ જે દરબાર એમનો માણસ હતો, 4.5 તોલાનો દોરો મેં એમની પાસેથી કાઢી લીધો, રોકડ રકમ મેં લઈ લીધી અને લૂંટી લીધી. હવે દોરો કાઢ્યો તો, દોરો ખેંચ્યો તો લોહી નહીં આવ્યું ગળામાં.
હા.
આમાં હું સાહેબ, જે હું એકદમ હકીકત બોલું છું, મેં ત્યાં જે સાહેબ વાઘેલા સાહેબને પણ પ્રશ્ન કરેલો કે ફરિયાદી મારી સામે છે. મેં એમને પૂછ્યું કે સાહેબ, આ દોરો ખેંચ્યો હોય આનો તો થોડું લોહી તો આવે, 4.5 તોલાનો છે યાર, થોડું લોહી તો આવે ને.
બિલકુલ.
તો એ વાઘેલા સાહેબ એક શબ્દ નહોતા બોલતા, કંઈ નહીં મારે ભાઈ જો કે ભરત તે આનો દોરો નહીં કાઢ્યો, પણ મારે ઉપરથી ફોન છે, તારા ઉપર ફરિયાદ દાખલ કરવાની છે.
કોણે કીધું આવું?
હે વાઘેલા સાહેબ જે પીઆઈ હતા તે.
વાઘેલ. અચ્છા, જે તે વખતમાં.
હા હા, એટલે આ તો બધું કેવું છે ભાઈ કે ઉપરથી સીધી લીટીમાં કીધું કે ભાઈ ઉપરથી ફોન છે, જાદુગર તો નતો હું કે દોરો છે, જાદુગર તો નતો કે આમ આમ હાથ કરીને નીકળી ગયો.
અચ્છા, ઉપરથી ફોન થોડું. બિલકુલ.
તમે કંઈ ખેંચ્યો હોય, થોડું લોહી તો આવ્યું તો કોઈ માનવા તૈયાર નહોતું. એમાં મારા પર લૂંટ દાખલ કરી, 2-3 મહિના અંદર રહ્યો. પેટ્રોલ પંપ લૂંટ મારા ઉપર દાખલ કરવાની, હાઈવે લૂંટની કોશિશ, અને બે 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 લૂંટ અને હાઈવે લૂંટની કોશિશ, એમાં હું 7 મહિના જેલમાં રહ્યો કોઈ કારણ વગર.
ત્રણ લૂંટના ગુના તમારા ઉપર. બે લૂંટ. 7 મહિના.
અને એમાં પીઆઈ, હા એ તો પીઆઈ ફરિયાદી બની ગયેલા.
આ 2 મહિના બાદ કરતા બીજા 7 મહિના.
એમાં કોઈ તમે જુઓ કેસમાં કોઈ લોકલ માણસ છે જ નહીં.
પીઆઈ પોતે ફરિયાદી બનાતા કે છે.
પીઆઈ પોતે ફરિયાદ, પેટ્રોલ પંપના માલિકને એ લોકો લઈ આવેલા, પણ પેટ્રોલ પંપનો માલિક એવું બોલવા લાગ્યો કે પંખી ઘર હાઈવે ઉપર આવડું મોટું આ ભાઈએ મૂળ મૂળ બનાવેલું છે, કબૂતર 500 રાખે છે આ માણસને, એની હોટલ ઉપર જે પણ માણસ જાય એ ખાઈને જાય. હવે આવો માણસ કંઈ કદી પેટ્રોલ પંપ લૂંટવા અને એમાં મારો પેટ્રોલ પંપ લૂંટવા ના આવે.
કયા વર્ષમાં બની હતી આ ફરિયાદ?
આ ઘટના સાહેબ 2021માં, હા 21માં બની.
2021.
આવું લૂંટ એ ખોટા મતલબમાં કાંતિભાઈ જ્યારથી આમાં ખાલી એન્ટ્રી પડી અને ગામના લોકોએ મેસેજ આપ્યો કે ભાઈ ભરતભાઈ તમે કોઈ પણ વાતમાં, અને મૂળ એ મજબૂત માણસ છે, તમને એવું હોય કે હું પૈસા આપીને એમને બધું લઈ લઈશ, ખરીદી લઈશ, તો તમે નહીં ખરીદી શકો. એમાં એ મારી પાછળ જ રહેતા હતા.
તો મારો અહીંયા સવાલ એ બને છે કે પછી તમે જેલની અંદર ગયા તે બાદ તો સ્વાભાવિકપણે જો જેલમાં નાખવામાં આવે તો પછી પૈસા પણ આપવાના પ્રયત્ન થયા હશે.
હા, 4-5 લાખ, અરે 5-5 કરોડની ઓફર કરી છે ભાઈ એ લોકોએ આપણને. બહુ વાર બહુ બધા લોકો મૂક્યા છે.
5 કરોડની ઓફર કરી.
હા, અને પૈસા માટે કે ભાઈ પૈસા લઈ લો ને વાત બધી બધી પતાવી દો. 100 કરોડની સાહેબ આજના ભાવે 100 કરોડની છે મિલકત. એ 3.5 કરોડ હાઈવે ટચનો ભાવ છે સાહેબ.
અચ્છા, 3.5 કરોડ.
આ 42 વીઘા જગ્યા છે સાહેબ, એના ખાલી અંદરના 2 કરોડ ભાવ ગણો.
તો સાહેબ હોય કરોડની તો છે જ જગ્યા.
તો જે
અને એમને આજુબાજુમાં બીજા જે ખેતરો હતા મારા ગામના, એ પણ આ લોકોએ રાખી લીધા છે.
અચ્છા, એ પણ રાખી.
હા, એમને કંઈક પ્લાન છે, કંઈક ફેક્ટરી બનાવવાની છે.
તો લડત પહોંચી ક્યાં સુધી?
હવે લડતમાં એવું છે સાહેબ કે એસએસઆઈડીમાં મૂળ કેસ અત્યારે અમારો ચાલુ છે, મનાઈ હુકમ અમે માગેલો છે. પણ આ કાંતિભાઈ મૂળ પૈસાના પાવર ઉપર રિંગ બોર બનાવવા તે આગળ બેઠા, તો રિંગના માલિકે કીધું ભાઈ હું ગૌચરમાં બોર બનાવીશ નહીં. તો રિંગ જે બોર બનાવવાવાળાને કીધું તારી રિંગનો ભાવ બોલ, પણ મારા એકવાર મારા ખેતરમાં આવેલી રિંગ ન જાય. હવે પેલો રિંગવાળો કે પણ સાહેબ આ તો ખેતર નથી, તળાવ છે, અને મારાથી આવું કામ મારાથી ન થાય, મારી પાસે રેકોર્ડિંગ છે.
અચ્છા.
તો એને કે તારી રિંગનો ભાવ બોલ, મૂળ પૈસાથી બધું ખરીદી લેવાનું, પોલીસ કોર્ટ પૈસા.
અચ્છા, એનું રેકોર્ડિંગ.
અમારે અહીંયા આગળ ભાઈ મનુભાઈ ચોકસી કરીને પાંચોટના છે અમારા બાજુનામાં, એમને હમણાં ઇન્ટરવ્યૂ આપ્યું, એ બિચારા એમાંથી નીકળી ગયા કે ભાઈ આમાં તો આ લોકો પૈસા ખરીદીને, અમારા ગામના આગેવાનો એમને મળેલા એક બે વાર અમારા ઇન્ટરવ્યૂમાં આવ્યા ને થોડું અમને હેલ્પ કરતા હતા, પણ એ બી છેલ્લા 12 મહિનાથી નીકળી ગયા.
અચ્છા.
કારણ કે ભાઈ કાંતિભાઈ મજબૂત માણસ છે ને એના અમે લડવું ખૂબ કાઠું છે, આટલા માથાભારે માણસોના. અને જે માણસ મહેસાણા તાલુકાની ત્રણ ત્રણ પંચાયતો સસ્પેન્ડ કરાવી શકતો હોય કે પૈસાના પાવર ઉપર, એ બધું જ કરી શકે છે. મારી ગાડીને સાહેબ ધારિયા મારે છે પ્રેમ ડેરી નો માલિક દશરથભાઈ, એ પણ પાટીદાર છે.
અચ્છા, એ પણ પાર્ટી.
હા, મોટપ ગામના છે મારા બાજુના. એ બિચારા મારી પાસે રેકોર્ડિંગ છે, ફોનમાં એવું બોલે છે કે ભાઈ આ ભરતભાઈને માર્યા એ મને ખબર છે, કેમેરામાં કેદ છે, તો પોલીસ નથી જોવા ગઈ. એનો સગો ભત્રીજો, હું દાખલ હતો ત્યારે ભાઈ તો સિવિલમાં મને મારવા આવે છે, એ પણ કંઈ ન કર્યું. એ લોકો કે નહીં એ તો એ કરે રામલીલા,
હા,
અને આપણે કરીએ તો તરત ગુનો દાખલ કરી દે.
કેરેક્ટર ઢીલા પડે.
હા, કેરેક્ટર ઢીલા સાહેબ, એ કેરેક્ટર ઢીલા. અને સાહેબ એક પણ હું ખરેખર અજીબ માનું છું કે 4 વર્ષમાં એને મારા ઉપર આ 8 એફઆરઆઈ કરી, તો એના ઉપર એક પણ એફઆરઆઈ નથી.
તો પછી આપ જોતા હોઈએ છીએ આપણે હંમેશા કે સત્ય માટે લડવા માટે પહેલાં તો ઉત્સાહમાં લોકો બહાર આવે છે અને પછી ધીરે ધીરે કરીને જ્યારે આવી ફરિયાદો થાય, ખરીદવાની કોશિશ થાય, હુમલાઓ થાય, તો સત્યની લડતને ઘણા બધા લોકો છોડી દેતા હોય છે.
બહુ કાઠું કામ છે સાહેબ.
ઘણા બધા આપણા સામે ઉદાહરણ પર છે.
સાહેબ સત્યની સામે લડવું, સત્યની સામે લડવું બહુ કઠિન છે.
તમે કેમ ના છોડ્યું?
સત્ય બોલવું,
સત્યની સાથે રહી લડવું. હા, તો તમે કેમ ના છોડી?
સાહેબ સત્ય બોલવું ને એ તો મામૂલી વાત છે કે નહીં નીચે લખતા સત્યમેવ જયતે, પણ એ જયતે રહ્યું ને એમાં તો તમારું ઘર, બાળકો, તમારી પત્ની,
યસ.
આપણા ભાઈઓ, તમારા મામા, બધા તમે આવું જો સત્ય સાથે જો લડતા હોય ને તો તમને એવું કહે કે ભાઈ આ તો આવું ના કરાય, ના તો એવો છે ને આમ છે ફલાણું, તમને ગાંડા જેવા પણ શબ્દો વાપરે છે.
અચ્છા.
તમે જ્યારે ખૂબ ખૂબ સત્યની નજીક હોવ તો લોકો પાગલ જેવા પણ શબ્દો વાપરે છે. અને કે તમે પોતે કેટલા પણ હોશિયાર હો, કેટલા પણ હોશિયાર હો, પણ આવા પાગલ જેવા શબ્દો પણ તમારે સાંભળવા પડે છે, માત્ર સત્યની માટે. આ તો ગાંડા છે કે 5-5 કરોડ લઈને બેસી જવાય, શું લેવા લડવું પડે, આપણા બાપનું શું જાય છે, આ ફલાણું છે, ઢીકણું છે, મારે બાળકો મોટા થયા, મારી પત્ની છે. ઘણા લોકો એવું આપણે પાછળ આપણી પત્નીને પણ એવું કહેતા હોય, તમે કેમ નથી બોલતા? બધા બહુ બધા મુદ્દાઓ ઉપર અને લોકો ઘણા, હું તો સાહેબ મેં પોતે 100 આત્મકથાઓ વાંચેલી છે જેલની અંદર, કે બાર 100 આત્મકથાઓ વાંચેલી છે. અને હું એવું તો નથી કહેતો કે હું જ હોશિયાર છું, મારાથી પણ મારા જેવા ઘણા આખા રાજ્યમાં નહીં દેશમાં લોકો લડત આપે છે. કાલે હું પ્રશાંત સાહેબના જોડે ગયો, પ્રશાંત દયાળ એટલે ખાલી મેં નામ સાંભળ્યું હતું, પણ એમને મળ્યા પછી મને એવું લાગ્યું કે હા, એમની આગળ તો આપણે કંઈ નથી, નખ જેવા કહેવાય. અને એમ મને બી ક્યારે એવું અભિમાન નથી થતું કે હું લડું છું, મારા જેવા તો હજારો લડવાવાળા છે. પણ હું એવું મનમાં લોકો એવું બોલતા હોય, સત્યમેવ જયતે,
સત્ય.
પણ ગાડીને 10 ધારિયા પડતા હોય એમાં મારી છે તાકાત, સામે 100 માણસોની સામે મારી ખૂબ લડવાની તાકાત છે. પણ પોતાના જ ઘરમાં અને પોતાના જ સગામાં, ભાઈ, કાકા અને કુટુંબના, જ્યારે તમારા અંગત લોકો તમને આવું બોલે ને ત્યારે એ સહન કરવું ખૂબ કઠિન છે.
ખૂબ.
તમારા પોતાનો બાબો, તમારી બેબી એ તમને એવા પ્રશ્નો કરવા લાગે ત્યારે તમે કંઈ જ બોલી શકતા નથી. અને મૂગા મોહે ચૂપચાપ શાંતિથી ખાઈ પીને સૂઈ જવું પડતું હોય છે. અને લોકો 1000% તમને કહું, 5 કરોડ ના લ્યો, લડો ના, જેલ કાપો. અત્યારે આખા લોકોને બસ સ્વાર્થ વગર કશું નથી.
સ્વાર્થ છે તો બધા જ તમારી સાથે, કે એમાં કંઈક કંઈ મળે છે,
હા, કંઈ મળે છે બિલકુલ.
કંઈ કંઈ પૈસા મળે વગર સ્વાર્થે આટલા 10 મહિના જેલ કોણ કાપે? કોર્ટમાં 8 કેસની રોજ જવાનું, તારીખો ભરવાની, કાગળો લઈને આ અરજી પેલી અરજી, અહીંયા અરજી આલે, પ્રેરણા આપો, જીઈબીમાં આપો, પોલીસને આપો. હવે એકદમ હકીકત બોલું છું સાહેબ, મારી પાસે રેકોર્ડિંગ છે. મહેસાણાની લોકલ ક્રાઇમ એનું આ કામ જ નથી.
હમ
એને મારા ઉપર જે ગુનો દાખલ કર્યો હતો કે ભરતે મને ગાળો બોલી.
હમ હમ
હવે ફોનમાં મારો જ નંબર હતો, એમાં શું ડરવાનું? હા, હું બોલ્યો હતો મારા ગૌચર ઉપર મને એના માણસો બોલતા હતા તો હું એને બોલ્યો હતો.
હમ હમ
તો એ કામ તો તાલુકાવાળાનું છે, લોકલ ક્રાઇમનું ક્યાં છે સાહેબ? લોકલ ક્રાઇમ બોલાવે મને મહેસાણા. અરે યાર, લોકલ ક્રાઇમને ગાંજો કે બીજું કંઈ ચરસ, મર્ડર, ધાડ, લૂંટ. અરે યાર, જેલના આરોપી અત્યારે ભાગેડું ફરે છે, એ લોકોને પકડવા નથી?
હમ.
અને મારા જેવાને ખાલી એ બિલ્ડર છે, હું મોટો મોટો રાજા છે યાર, એના માણસો મને મા બે નામી ગાળ દે એ ચાલી જાય, એને હું બોલું એના માટે લોકલ ક્રાઇમ ફોન કરે. આ મારી પાસે રેકોર્ડિંગ છે, ક્યાં છે ભરત, ચલ હાલ આવી.
અચ્છા.
હું તો જાણે એમના બાપનો નોકર ના હું, હું પહોંચી બી જઉં છું.
તો લડત જેમ જેમ આગળ વધી તો હવે શું છે સ્ટેટસ એનું? અને બીજો એક સવાલ મારો કે આટલી બધી તકલીફો પડે છે લડતની અંદર, પરિવારનો, તમે પરિવારનો પણ ઉલ્લેખ કર્યો, એમનો કેવો સપોર્ટ રહ્યો? કારણ કે એ વગર તો શક્ય બની જ શકે નહીં.
એટલે પરિવારમાં એવું નથી સાહેબ, હોય સપોર્ટ પણ દરેકનો પરિવાર, કારણ કે ચિંતા કરતો હોય ને અમારો જે છે પરિવાર એ શિક્ષિતમાં તો આવતો નથી.
ચિંતા તો કરતો જ માણસ.
અમારો સમાજ રબારી સમાજ એ કેવું, લોકો બોલે એ બધું સાંભળે કે ભાઈ આવું ના કરાય. અને અમારો જે સમાજ છે એમાં ઘણા આગેવાનો એવું કહેતા હોય જે ભાજપના છે, હું પણ ભાજપનો આગેવાન છું, પણ એ લોકો આ જે લડત છે મારી પત્નીને આવું આમ એન can સમજાવીને મૂળ બધું બંધ કરી દે, આવો પણ એક પ્લાન હોય છે આ લોકો
હમ. હા, તોડી નાખવાનો તમે.
તોડી નાખવાનો. પણ સાહેબ હું 1000% કહું છું કે આ લડત હું મરતે મરતે દમ તક આપીશ.
અચ્છા.
કાંતિ ખોડિયાલના માણસો ગોવિંદ ચૌધરીને અને પુંજાજી બબુજી, આ બે જણા ગામને એવું કહે છે કે અમે કાળા નાગ છીએ.
હમ
હું કહે છે, વસ્તી ત્યાંથી આવવા જવામાં અચકાય છે, હાલ કોઈ નીકળતું નથી ત્યાં.
હમ. કાળા નાગ. હમ. એ બાજુ.
હા, અને એમ એમ એમને કેવું કે ફોન કરી દે તરત પોલીસ આવી જાય, જેલમાં મૂકી દે, કંઈ શબ્દ બોલાય નહીં. ગામના લોકોને કહે છે કે અમે કાળા નાગ છીએ.
અચ્છા.
પણ એમને ખબર નથી કે તમે આપ નાગ હો તો હમ લોગ સફેરે.
ગામના લોકોને હમ.
એમને નહીં ખબર એ વાતની. આ તમારા મીડિયાના માધ્યમથી બોલું છું કે ખાલી મેં 4 વર્ષ સરપંચગીરી કરી છે ગામમાં, એમાં 10 મહિના અંદર રહ્યો છું. તમે લોકો પણ માજામાં રહેજો. તમે જો કાળા નાગ છો તો હું પણ આપ નાગ હો તો હમ સફેરે હે, પણ ફટ લઈને બોચું પકડીને અંદર અંદર તરત મૂકી દઈશું. આ તો હું મારા ગામના લોકોના નામ આવે છે, મારી સાથે ગામ જેલ કાપે છે. નોન બ્રેક આ જ છે કે ભાઈ હું કોઈને કંઈ કરીશ તો મારા ગામના લોકોને ગુનેગાર નથી બનાવવા મારે. હું ગાંધી ચિંધ્યા માર્ગે જ લડત આપવા માગું છું. પણ મોટી મોટી જે વાતો કરે છે ને એ લોકો, એમને હું સ્પષ્ટ બોલું છું કે ગૌચર કોઈના બાપની જાગીર નથી. એમને જાર વાવેલી હતી, એ જારની અંદર 200 ગાયો મૂકી હતી. મેં સ્પષ્ટ વિડીયો બનાવ્યો હતો અને આ જે એમના ડોન દાદાઓને મૂક્યો હતો કે ચલો ભાઈ આવી જાઓ, એ દિવસ તો હું એમને સ્પષ્ટ ઓફર કરી હતી, કોઈ નહોતું આવ્યું.
હમ. કોઈ
હા, આ તો અમારા પાલોદરના અમારા રબારી આગેવાને આ લોકોને ફૂલ ચાવી ભરીને તૈયાર કરીને મૂકી દીધા છે કે તમે તાર જાઓ ને ભરતની માં બહુ બીમાર છે, ગામના લોકોના નામ આવે છે, ભરત લડે એમ નથી, ભલાણું ભલાણું ભલાણું, તમ તાર તમે બોર બનાવી દો, મોજ કરો. બસ મુદ્દો ઘર ફૂટે ઘર જાય, આવો મુદ્દો છે.
અચ્છા.
બસ આ વાત છે.
શરૂઆત કરી ત્યારે કદાચ તમે એકલા હશો, પણ હવે લોકો જોડાયા ખરી તમારી સાથે?
આખો જિલ્લો, આખું ગામ બધા જ મારી સાથે છે, પણ અમારે લડત માત્ર ગાંધી ચિંધ્યા માર્ગે આપવી છે.
ગાંધી ચિંધ્યા માર્ગે લડતા.
કેમ એટલા માટે આપવી છે કે મારી સાથે આ ગાયો ચારવા જવું તો હું એકલો ગયો હતો, મારા ગામને અંદર નથી લઈ જવાનું.
અચ્છા.
એના માણસો અત્યારે તો ફૂલ ફોર્મમાં છે, લોકોને મેસેજો મોકલાવે છે મારું કે અલોડા ગામમાં મારું કંઈ કશીને નથી કરી શકતું, ઉખાડી નથી શકતું, એવા ઉગ્ર મેસેજો મોકલે છે કે આ લોકો કંઈ આવે, બોલે, જેલમાં જાય, મારામારી કરે. એટલે હું મારા ગામને ગાંધી ચિંધ્યા માર્ગે હું લડત આપવા માગું છું.
શું લાગે છે, વિજય થશે?
100% સાહેબ, સત્યમેવ જયતે, અને વિજય થશે જ, 1000% થશે.
હમ.
આપણે જ્યાં જગ્યામાં બેઠા છીએ
હમ.
અહીંયા મુસ્લિમનું એક પણ ઘર નથી.
હમ.
અને આ જે તમે પણ આ બધી બાજુ જઈ આવો, ખાલી ખાલી ફરી આવો, દરગાહ એટલી સ્વચ્છ ને સુંદર છે, ગાર્ડન, આ એટલે ગામના લોકોમાં મુસ્લિમનું એક ઘર નથી.
હમ. બિલકુલ.
પણ મને અમારા અલોડાના ઓલિયા દાદા ઉપર એટલો વિશ્વાસ છે. આજથી 200 વર્ષ પહેલાં આજ દાદાએ 1000 માણસો મારા ગામમાં મારવા આવેલા. ગામના લોકોએ માં પછી 1000 લોકોને જોઈને ગામના લોકો ખૂબ ખૂબ આમ અચકાઈ ગયા હતા કે ઓ બાપરે, આપણે આટલા 20-25 આટલા હજાર માણસો ત્યારે આ જ દરગાહમાં આવીને બેસી ગયેલા. સામેવાળા 1000 માણસો અહીંયા આગળ બિલકુલ આમ ત્યાં આવી નતા શક્યા. બીજા દિવસ એમને મેસેજ મોકલ્યા હતા કે ભાઈ, ઘોડાવાળા એક ભાઈ આવ્યા હતા, અમને લોકોને બહુ માર્યા હતા.
હા, અચ્છા, એવું આ ઇતિહાસ રહ્યો છે જૂનો.
એવા એ હું નહીં, આ 500 500 પાટણવાડામાં અને આખા અલોડા ગામને ખબર છે કે 1000 માણસોની સામે અમારા ગામના 25 માણસો હતા અને ગામના માણસો ખૂબ ગભરાઈને દરગાહમાં બેસી ગયા. અને બીજા દિવસે મેસેજ મળ્યા હતા કે 1000 માણસોને એક જ ઘોડાવાળાએ મારેલા હતા.
ચમત્કાર થયો છે.
એટલે મને તો આના ઉપર વિશ્વાસ છે. કોર્ટ કચેરી કોઈના ઉપર વિશ્વાસ નથી, મને આમના ઉપર વિશ્વાસ છે.
તો જે રીતે તમે જોયું કે કેવી રીતે લડત આપી રહ્યા છે ભરતભાઈ, અને ભરતભાઈ જેમ મેં પહેલાં પણ કહ્યું કે અકેલે ચલે the મંઝિલ કી તરફ, લોગ જુડતે ગયે ઓર કારવા બનતા ગયા. પરંતુ તે કારવો બનતા પહેલાં જે યાતનાઓ ભોગવવી પડે, જે દર્દ સહન કરવા પડે અને કોઈ પણ સ્વાર્થ વગર નિસ્વાર્થ ભાવે જ્યારે તમે આ દર્દ સહન કરતા હો, નિસ્વાર્થ ભાવે જ્યારે તમે સત્યની સામે લડતા હો, નિસ્વાર્થ ભાવે જ્યારે તમે સત્યની સામે સત્યની સાથ રહી સામું અસત્ય સામે પડવાની તાકાત જો રાખતા હો તો પછી એને તાકતવરની શ્રેણીમાં ગણાય. ભરતભાઈ જે વાત કરી, જ્યાં અમે બેસેલા છે તે હાલ બીજા ભાગમાં તમને એ પણ અમે બતાવવાનો પ્રયત્ન કરીશું. હાલ કમેન્ટ બોક્સમાં અમને જણાવજો કે ભરતભાઈની આ લડત તમને કેવી લાગી અને ભરતભાઈ આ લડતમાં આગળ વધે અને સફળ થાય તેવી TIMES OF GUJARAT વતી અમે તમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. ખેર, આ સ્ટોરીમાં હાલ આટલું જ. આ પ્રકારના અહેવાલ, સ્ટોરી, સમાચાર તમારા સુધી પહોંચાડતા રહીશું. છેવાડાના ગામડા, છેવાડાના માનવીઓ સુધી પહોંચાડવાનો અમારો પ્રયાસ રહે છે, ત્યારે તે પ્રયાસ સફળ કરવામાં તમારો પણ અમને સાથ જોઈએ છે. આ પ્રકારના અહેવાલ સમાચારથી તમને અવગત કરાવતા રહીશું. કેમેરા પર્સન આદિલ સૈયદ સાથે Mohib Vora, Times of Gujarat, Aloda, Mehsana.